કલાલી બ્રિજ નીચે પીવાના પાણીની લાઇનમાં લીકેજના કારણે મોટા પ્રમાણમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. કલાલી બ્રિજ નીચે પાણીની લાઇનમાં લીકેજથી પીવાના પાણીનો વેડફાટ. ઘણા સમયથી વડોદરા શહેરના વોર્ડ નંબર 12માં જાણે પાણીની લાઇનમાં એક પછી એક અલગ અલગ જગ્યાએ ભંગાણ પડે છે. તંત્રની નિષ્કાળજીને કારણે વહેલી તકે સમારકામ નથી થતું, તેથી પીવાનું પાણી વેડફાઈ જાય છે. વોર્ડ નંબર 12ના સામાજિક કાર્યકર રાકેશ ઠાકોર દ્વારા તંત્ર આ કામગીરી વહેલી તકે સમારકામ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Hemant Kothari, Kanam express news, Vadodara.
આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે અહીં?
આ કલાલી ફાટક બ્રિજ નીચેનો વિસ્તાર છે, સ્કોડાના શોરૂમની પાસે, જીટીએસ સ્કૂલની સામે. તો એમાં એવું છે કે આ 2-3 દિવસ પહેલાં પાણી નીકળી ચૂકી રહ્યું છે. હમણાં થોડા અગાઉ જતા 2 મહિના પહેલાંનું લીકેજ હતું, 2 મહિને રિપેર કરી રહ્યા કોર્પોરેશનના અધિકારીઓ. હવે આ નવું લીકેજ છે 2-3 દિવસથી, એને કોઈ જોવા નથી આવતું. સ્કૂલની સામે છે. હવે શાળાઓ ચાલુ થઈ ગઈ, બાળકોનું આવન જવન છે. અહીંયા કાલ સુધીના પાણીના લીધે ખારો બારો પડ્યો, કોઈ દુર્ઘટના સર્જાઈ તો જવાબદારી કોની? એટલે કોર્પોરેશનના તંત્ર તો અધિકારીઓ અહીંયા ધ્યાન આપીને વહેલી તકે આનું નિવારણ લાવે, કેમ કે નેતાગીરી તો નિષ્ફળ છે, કેમ કે પાણી લોકોને મળતું નથી ને રોડ પર વેડફાટ થઈ રહ્યો છે. હવે બાજુમાં હમણાં મને નીલકંઠ નગરની એક સમસ્યાનું ધ્યાને આવ્યું કે ત્યાં પીવાલાયક પાણી હતું, એકદમ ડોરું પાણી આવે છે. એ બી હું તમને બતાવીશ પછી. પણ અત્યારે જે રોડ પર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે એ લોકોના ઘરે સુધી પહોંચાડો. કોર્પોરેશનના અધિકારીને કહેવું છે, મારે કહેવું છે તો વહેલી તકે આનું નિરાકરણ લાવે સમસ્યાનું.
શું નામ આપનું?
રાકેશ ઠાકોર.